સુરેન્દ્રનગરની મહિલાએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. મૂળી તાલુકાના સડલાની મહિલાએ વીડિયો વાયરલ કર્યો છે. મહિલાના ઘર પાસે પાણીની લાઇનમાં છેલ્લા ઘણા સમયથી લીકેજ છે અને લીકેજના કારણે ઘરમાં નુકસાન થયું હોવાના આક્ષેપ મહિલા દ્વારા કરવામાં આવ્યા છે. સરપંચને પણ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી નથી થઈ. કલેક્ટર કચેરી ખાતે આત્મવિલોપનની ચીમકી મહિલાએ ઉચ્ચારી છે.
મારા ઘરની આટલું પાણી આવવા છતાં એક પણ વખત એમને રિપેરિંગ નથી કરાયું અને અમને બહુ હેરાન કરે છે. એટલે હું એમ કહું છું કે આ પાઇપલાઇન વહેલામાં વહેલી તકે બદલાવે તો આ પ્રશ્નનો હલ થઈ શકે એમ છે અને અમારા ગરીબ માણસનું આ મકાન પડી જાય એટલી હાલત ગંભીર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આમાં ક્યારે પણ જાનહાનિ થઈ જાય એટલી બધી મુસીબત છે. એટલે હું એટલું કહીશ કે આમાં મને ન્યાય મળે અને મારા મકાનની અત્યારે 2 લાખ રૂપિયાનું નુકસાન છે. આ સંડાસનો ખાયતો અમારે ઘરે સંડાસ હોવા છતાં અમારે તકલીફ એટલી બધી ભોગવવી પડે છે, બહાર જવું પડે છે, બહુ તકલીફ પડે છે. પણ આમાં અમને કોઈ સાથ સહકાર આપતા નથી અને સરપંચ તો ખુદ પોતે કામ કરવા તૈયાર જ નથી એમ કહેવું હોય તો કહેવાય. એટલે આનો મને ન્યાય આપે અને જો આ કંઈ પણ કરવામાં નહીં આવે ને તો હું.